કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કળા વડે ઉજાગર કરતા આવ્યા છે. ત્યારે 21 જૂન વિશ્વ યોગ દિવસના વિષયને ધ્યાનમાં રાખીને કચ્છના કારીગરે 400 વર્ષ જૂની રોગાન કળામાં વિશ્વ યોગ દિવસનો લોગો કંડાર્યો છે. દેશના વડાપ્રધાન NarendraModi એ 2014માં સંયુક્ત રાષ્ટ્રમાં સંબોધનમાં 21 જૂનની તારીખ વિશ્વ યોગ દિવસ તરીકે સૂચવી હતી ને ત્યારબાદ 2015થી દર વર્ષે 21 જૂન, કે જે વર્ષનો લાંબો દિવસ છે, અને તેને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે.
સરહદી જિલ્લો Kutch કળા અને કારીગરીનું હબ બન્યું છે. કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા હોય છે. ત્યારે 21મી જૂન વિશ્વ યોગ દિવસના વિષયને ધ્યાનમાં રાખીને કચ્છના કારીગરે 400 વર્ષ જૂની રોગાન કળામાં વિશ્વ યોગ દિવસનો લોગો કંડાર્યો છે. દેશના વડાપ્રધાન NarendraModi એ 2014માં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં 21મી જૂનની તારીખ વિશ્વ યોગ દિવસ તરીકે સૂચવી હતી. ત્યારબાદ 2015થી દર વર્ષે 21મી જૂન, કે જે વર્ષનો લાંબો દિવસ પણ છે, તેને વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. કચ્છના માધાપર ગામના રોગાન કારીગર આશીષ કંસારાએ વિશ્વ યોગ દિવસનો લોગો દર્શાવતી પ્રતિકૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરી છે. કચ્છના કારીગરે આ 400 વર્ષ જૂની રોગાન કળા મારફતે 20થી 25 દિવસોમાં આ કલાકૃતિ તૈયાર કરી છે અને તેની સાઇઝ 15 બાય 18 પણ છે. આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ રોગાન કળા મારફતે કરવામાં આવી હોવાથી આ 200 વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલા રોગાન આર્ટ છે તે ક્યારેય બગડતું નથી અને ખાસ કરીને આ કળામાં વાપરવામાં આવતા રંગો ખૂબ જ આકર્ષક હોય છે.
આપણે 21 જૂને વર્લ્ડ યોગા ડે ઉજવવાનો છે અને એને જ અનુલક્ષીને મેં યોગા ડે પર રોગાન આર્ટમાં એક પેઇન્ટિંગ બનાવ્યું છે, જે આપણું ઇન્ટરનેશનલ યોગા ડે છે એનો લોગો બનાવ્યો છે. અને આમાં યોગા ડે જે આપણે ઉજવીએ છીએ તો એ જૂની પરંપરાઓ અને જૂની આપણી આ બધી જે પદ્ધતિ છે એને શ્રી NarendraModi એક વિશ્વ ફલક ઉપર પહોંચાડી છે. આજે વિશ્વ ઉપર યોગા ડેનું અમિટ છાપ પડી છે અને બહુ જ અદ્ભુત એમાં કાર્ય કર્યું છે શ્રી નરેન્દ્ર મોદીએ. તો મને પણ આમાં બહુ જ આનંદ થયો કે આપણું યોગા છે એ પૂરા વિશ્વમાં ફેલાશે અને 21 જૂને દરેક લોકો યોગા કરશે, દરેક દેશના લોકો. તો એને જ આનંદને સમર્પિત મેં આ યોગા ડેનું રોગાન પેઇન્ટિંગ બનાવ્યું છે. આ પેઇન્ટિંગ બનાવવામાં મને 20થી 22 દિવસ લાગ્યા છે. અને રોગાન આર્ટની એક બે ખાસિયત છે કે રોગાન આર્ટના કલર ક્યારે પણ નીકળતા નથી. ઘણા જૂના થઈ જાય છે, 100-200 વર્ષ જૂના, પણ એના કલર એવા ને એવા રહે છે. અને બીજી એક ખાસિયત છે કે એના કલર બહુ જ આકર્ષક હોય છે, તો માણસોને બહુ જ ગમે છે. તો એટલે જ મેં આ ઉત્સાહમાં ભાગીદાર થવા માટે મેં આ યોગા ડેનું રોગાન પેઇન્ટિંગ બનાવ્યું.
રોગાન આર્ટિસ્ટ આશીષ કંસારા છેલ્લા 6 વર્ષથી રોગાન કળા સાથે સંકળાયેલા છે. આમ તો રોગાન કળા ખૂબ જ કઠિન કળા માનવામાં આવે છે અને મોટાભાગના રોગાન કળાના કારીગરો ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ બનાવતા હોય છે, પરંતુ આશીષભાઈએ રોગાન કળામાં અગાઉ ચંદ્રયાન 3, રામ દરબાર, ભારત માતા, રામ મંદિર જેવી અને હાલમાં વિશ્વ યોગ દિવસના લોગોની કૃતિ બનાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. આશીષભાઈને રોગાન કારીગર તરીકે પોર્ટ્રેટ પ્રતિકૃતિ બનાવવાનું વધારે પસંદ છે. જોવામાં આકર્ષક લાગતી રોગાન કળા ખૂબ જ મહેનત માંગી લે છે અને કચ્છના રોગાન કળાના કારીગરો 400 વર્ષ જૂની આ રોગાન કળાને ફરી એકવાર ઉજાગર કરવા અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. રોગાન કળા.